બ્રહ્મકમળનું ફૂલ એક અદ્ભુત ફૂલ છે આ ફૂલ વર્ષમાં એક જ વાર ખીલે છે આ ફૂલ ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં ખીલે છે આ ફૂલને ખીલવામાં લગભગ બે કલાકનો સમય લાગે છે આ ફૂલ હિમાલયના નીચલા વિસ્તારોમાં મળી આવે છે બ્રહ્મકમળ ખાસ કરીને ઉત્તરાખંડ રાજ્યના પુષ્પ છે અહીં આ ફૂલોની ખેતી પણ થાય છે આ ફૂલ વિશેષ રીતે રાજ્યમાં પિંડારીથી લઈ ચીકલા રૂપકુંડ હેમકુંડ ભ્રજ્રગંગા ફૂલોની ઘાટી કેદારનાથ સુધી મળી આવે છે આ ફૂલ હજારો કિલોમીટર દૂર એવા સજોદ ગામ જ્યાં ભગવાન શિવ બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા તે સ્થળે વિવેક શર્મા નામના યુવક જે આંબેડકર નગર ખાતે રહે છે તેમના નિવાસસ્થાને વાડામાં ખીલ્યા હતા ચાર વર્ષ પૂર્વે સોનગઢ વ્યારા ખાતે મિત્ર પાસે આ ફૂલના પર્ણ લઈ આવ્યા હતા અને તે વાવ્યા બાદ આજે ચાર વર્ષ પાંચ ફૂટનો છોડ બન્યો છે અને ચાર વર્ષ બાદ તેના પર ફૂલ લાગ્યા હતા જે ફૂલ માત્ર રાત્રિના જ અને તે પણ પાંચ કલાક સુધી જ ખીલેલા જોવા મળ્યા હતા આ અદભુત ફૂલને વાવનાર વિવેકભાઈ શર્માએ જણાવ્યું હતું કે આ ફૂલની સુંદરતા અદભુત છે અને હું ભાગ્યશાળી છું કે હિમાલયમાં થતા પુષ્પો મારા વાળાની શોભા વધારી રહ્યા છે આ ફૂલને ભારત ઘણા અન્ય નામોથી પણ ઓળખે છે જેમ કે હિમાચલમાં દુધા ફૂલ કાશ્મીરમાં ગલગજ અને ઉત્તર પશ્ચિમી ભારતમાં બર્ગન ગેસના નામથી પ્રસિદ્ધ છે આ ફૂલ ખૂબ જ સુંદર હોય છે તેને દિવ્ય ફૂલ પણ કહેવામાં આવે છે આ ફૂલનું વૈજ્ઞાનિક નામ સોશેરિયા ઓબેવોએલાટા છે આ ફૂલને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતિક માનવામાં આવે છે આ ફૂલ ધાર્મિક મહત્ત્વ પણ છે માન્યતાઓ અનુસાર બ્રહ્મકમળમાં નંદાનું પ્રિય પુષ્પ છે માટે તેને નંદા અષ્ટમીમાં તોડવામાં આવે છે બ્રહ્મકમળનો અર્થ જ છે બ્રહ્માનું કમળ કહેવાય છે કે ફક્ત ભાગ્યશાળી લોકો જ આ ફૂલને ખીલતા જોઈ શકે છે અને જે એવું જોઈ લે છે તેને સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે બ્રહ્મકમળ ફૂલના ઘણા ઔષધિ ઉપયોગ પણ હોય છે તેનો ઉપયોગ દાજી જવા કે ઘા થવો શરદી તાવ હાડકાનો દુખાવો વગેરેમાં તેનો પ્રયોગ કરવામાં આવે છે તેમાંથી નીકળતા પાણીને પીવાથી થાક પણ દૂર થાય છે